લાલુ, તેજસ્વી અને રાબડી દેવી સામે લેન્ડ ફોર જોબ IRCTC કૌભાંડ મામલે કલમ 420 હેઠળ ઘડાયા આરોપો. બિહાર ચૂંટણીમાં પહેલા બીજા તબક્કા માટે ઉમેદવારીની ચાલતી પ્રક્રિયા વચ્ચે ચોંકાવતા સમાચાર. બિહારમાં ચૂંટણી માહોલમાં વિપક્ષના ગઠબંધનના આગેવાન રાષ્ટ્રીય જનતા દળના પ્રમુખ લાલુ યાદવ અને તેમનો પરિવાર ગૂંચવાયો કાનૂની પ્રક્રિયામાં. દિલ્હીની કોર્ટે યાદવ પરિવારને આપ્યો મોટો ઝટકો. કલમ 420 હેઠળ લાલુ, તેજસ્વી અને રાબડી દેવી સામે ઘડાયા આરોપો. રાબડી દેવી અને તેજસ્વી યાદવ વિરુદ્ધ છેતરપિંડી, ભ્રષ્ટાચાર સહિત અનેક કલમો હેઠળ નિશ્ચિત થયા આરોપો. કોર્ટે ષડયંત્ર, પદનો દુરુપયોગ, ટેન્ડર પ્રક્રિયામાં છેતરપિંડીના આરોપોસર લાલુ યાદવ અને તેમના પત્નીને ઠેરવ્યા દોષિત. આ કૌભાંડનો સંબંધ લાલુ યાદવના 2004થી 2009 સુધીના કેન્દ્રીય રેલવે મંત્રી તરીકેના કાર્યકાળ સાથે સંકળાયેલો. મુખ્ય આરોપ છે કે રેલમંત્રી તરીકે લાલુ યાદવે ગ્રુપ ડીમાં કેટલાક વ્યક્તિઓને રેલવેમાં નોકરી આપી અને તેના બદલામાં જમીન અને સંપત્તિ મેળવી. સીબીઆઈના જણાવ્યા અનુસાર પહેલા ઉમેદવારોને રેલવેમાં અવેજી તરીકે ગેરકાયદે ભરતી કરાયા. તેમના પરિવારોએ જમીનના સોદા કર્યા બાદ નોકરીમાં કાયમી કરાયા.